દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા ફાર્મની અંદર કહેતો હોય ભલે અને મને મળવા આવ્યા એમ કહેતો હોય ભલે, અને જે કાયમ મારા વિડીયા જોવે છે અને પ્રાકૃતિક ખેતી એ પણ કરે છે, તો અને શરૂઆત શરૂઆતે કરી છે. એક ભાઈએ શરૂઆત કરી છે વિડીયા જોવાની, એક ભાઈ તો મારી પહેલાંના પણ કરે છે થોડું થોડું બધું. તો એની અંદર જે આપણે ઉનાળાની અંદર ઘનજીવા અમૃત બનાવવું પડે છે, તો ઘનજીવા અમૃત તૈયાર ન હોય તો પાયો મજબૂત બનાવવા માટે ગૌધન ગોલ્ડ જે કંપની દાણાદાર ખાતર બનાવે છે, મરઘાનું સરગ, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, કાજુની ફોતરી, દરિયાઈ શેવાળ અને શમશાનની ભસ્મ અને એનપીકેના ત્રણ બેક્ટેરિયા એ કલ્ચર બનાવી ઉમેરી અને દાણાદાર ખાતર બનાવે જૈવિક. તમારે કોઈ પણ જગ્યાએ લેબોરેટરી કરવાની છૂટ હોય, સો ટકા લેબ આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું જ ખાતર, એમાં ઝેર વગરનું ખાતર. અને એ તમારી જમીનની અંદર તમે પાયાની અંદર મજબૂત પાયો કરીને વાવો એટલે તમારી જમીન એકદમ પોષી રહેશે, ભૂરભૂરી રહેશે અને અળસિયાનું પ્રમાણ વધે છે. તમારી જમીનમાં અળસિયા હોય મરતા નથી. અને રિઝલ્ટમાં કહો તો આગલા બે વર્ષથી આના મેં પ્રયોગ કર્યા છે અને મને સોમાંથી નવ્વાણું ટકા જેવું રિઝલ્ટ બતાણું, ત્યાર પછી જ મેં આનો વિડીયો કર્યો છે અને જાહેર કર્યું છે. કારણ કે હું બે વર્ષથી પ્રયોગ કરતો, પણ જ્યાં હોય તમને ખબર છે કે એક એક વિડીયામાં, મારા વિડીયામાં હું કહું છું કે મારી જમીનમાં મને રિઝલ્ટ સોમાંથી છેલ્લું એંશી ટકા સિત્તેર ટકા ન બતાય કાં સુધી વિડીયો મારો આવશે નહીં. તો રિઝલ્ટ મને એમાં સારામાં સારું દેખાણું, ત્યાર પછી આપણે વિડીયો મૂક્યો. તો કઈ રીતે એમાં રિઝલ્ટ મળ્યું અને કઈ રીતે પછી આપણે ખેડૂને કીધું કે ભાઈ આ ખેડ વાવવા જોગું ખરું, તો તમે પણ લઈ શકો છો. તો ઘણા બધા ખેડૂએ ફોન કરી અને ખાતર મારી પાસે મંગાવ્યું છે અને આજે બે ભાઈઓ જે આવ્યા છે આપણી પાસે ખાતર લેવા જ માટે આવ્યા છે. તો હું પણ દરેક ખેડૂને એ કહું છું કે તમે દસ ઠેલી ડીએપી વાવતા હો ને તો દસ દસમાંથી એક ઠેલી અમારી ગૌધન ગોલ્ડ વાવો, શાહ ગણીને. ડીએપી જેટલું જો તમને એમાં રિઝલ્ટ દેખાય તો જ તમે આગળ વધજો, નકર તમે કાયમ ડીએપી તમે તારે વાવજો. તમારી જમીન પોષી રહેશે, મૂળનો ગ્રોથ વધશે, મૂળનો ગ્રોથ વધે એટલે છોડનો વિકાસ ઓટોમેટિક થાય છે. તો આપણે ભાઈનો પરિચય જરાક લઈશું. એક તમારો પરિચય લ્યો આપો, ક્યાંથી તમે આવ્યા, શું લેવા આવ્યા?
મુકામ કાનિયાડ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. અને કાનિયાડથી ખાતર લેવા હું આવ્યો છું. ખાતરનો એમનો વિડીયો જોયો હતો. વિડીયો જોયા પછી મને રિઝલ્ટ લાગ્યું સારું પાદરું, એટલે એના હિસાબે હું ડાયરેક્ટ એમને ફોન કરીને અહીંયા લેવા આવ્યો વસ્તાભાઈ ભાઈ. ખૂબ ખૂબ આભાર એમનો.
હવે કરશનભાઈ, મારે એક એ જાણવું છે કે તમે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો?
હું ચાર વર્ષથી કરું છું, પણ મને શું છે, આ દવામાં આજે બહુ સેટિંગ નથી થતું, પણ એમ કે ઓર્ગેનિક તો ખાતરનું જ કરું, આવડું આ જ કરું છું, બીજું નથી નાખતો હું.
હા, બરોબર બરોબર.
કાંઈ વાંધો નહીં, તમને ઉપર છંટકાવમાં મુશ્કેલી પડે છે ને અગ્નિઅસ્ત્ર બરમાં, એ ઉનાળામાં હું તમને કહું એ રીતે પ્રયોગ કરીને દવાઈઓ તમને હું અગાઉ બનાવી દઈશ, એટલે તમારે ઈવળનો સુસ્યા થ્રીપ મોલો મસી બધો કંટ્રોલ એમાં થઈ શકશે.
હા, એ પડે છે મુશ્કેલી. હા
મોટાભાઈ, તમે એક સરનામું આપો, ક્યાંથી આવ્યા છો?
મારું ગામ અજમેર, ચંદુભાઈ પોપટભાઈ બેરાણી, ખાતર લેવા આવ્યો છું.
હા, ઓર્ગેનિક ખાતર ગોલ્ડ.
ઓર્ગેનિક ખાતર ગૌધન.
મિત્રો, આ બે ભાઈઓ આજે આવ્યા છે, એક દી ખાલી નથી જતો ખાતર લેવા માટે, ગુજરાતના ખૂણે ખૂણેથી ન આવતા. જો કે માર્કેટ મોટું છે બહુ, આપણે સુરત, વલસાડ, ડાંગ કે પછી ગીર સોમનાથ હોય, જુનાગઢ જિલ્લો હોય, બધેથી ફોન આવે છે કે અમને ખાતર પુગાડો, અમને પુગાડો. પણ કંપનીમાંથી રોજ ચાલીસથી પિસ્તાલીસ બેગ જ બને છે, જેટલી બને એટલી તરત ને તરત ઉપાડ થઈ જાય છે. કારણ કે એનું રિઝલ્ટ એવું છે, જય સાલ જેઠ મહિનામાં બે બે ઠેલી જે લઈ ગયા એ વી વી ખેડૂતને લઈને આવ્યા છે કે હાલો આ ખાતર વાવો, તમને બેનિફિટ સારું મળશે. તો આપણે ગૌધન ગોલ્ડ જે ખાતર માત્ર સાડી સાતસો રૂપિયામાં પચાસ કિલોની ભરતી. એટલે હું રાસાયણિક કરતા હોય એને કરશનભાઈ એ સલાહ આપું છું કે આપણે પાંચ ચાર પાંચ વર્ષથી ડીએપી યુરિયા ન નાખ્યો હોય તો આપણી જમીન તો ફળદ્રુપ હોય છે, પણ રાસાયણિક કરી કરીને જમીન જે બંજર બનવા મળે છે ને એને સલાહ હું એ આપું છું કે તમારે એક એકરે ડીએપી તમે એક ઠેલી વાવતા હો ને તો અમારું ગૌધન ગોલ્ડ તમારે ત્યાં બે ઠેલી વાપરવાની છે, તો જ તમને તમારી જમીનમાં જે ઝેર છે એ ઝેર હટશે અને ફળદ્રુપ તમારી જમીન બનશે. તો આપણે કેમેરામેનને કેવી લોગો એક બતાવે ખાતરનો અને સિરીઝ નંબર ને બધું આમાં છે કે આનું કોઈ ગોલમાલ ન કરી શકે. આ રીતે ગૌધન ગોલ્ડ લખેલું આવે છે, ઓર્ગેનિક ફર્ટિલાઇઝર. પછી આ એના જે તત્વો ભેળવતા હોય એ બધું કન્ટેનિયન છે. આ બાજુ આપણે એક દર્શાવી કે સરકાર માન્ય ખાતર ટૂંક સમયમાં એગ્રોમાં અંદર પણ તમને મળવા પાત્ર બની શકશે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. નંબર પણ એમાં નાખું છું. જો તમારે આ ખાતરની જરૂર હોય, જરૂર પડશે, જરૂર હોય તો નહીં, જરૂર તો પડશે, આજે નહીં તો કાલે આજ જરૂર પડશે. તો ઝાઝી ઠેલી વાવતો હોય તો એક ઠેલીનો પહેલાં પ્રયોગ કરો, ગણીને સામાન તમને સારું લાગે તો જ ઓર્ડર આપજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
સીતારામ હાલો ભાઈ. મેં.